ગોધરા મુસ્લિમ સમાજમાં ઇતિહાસ સર્જાયો. અનીસ ઉમરજીએ મનોવૈજ્ઞાનિકમાં પ્રથમ પીએચડી ડિગ્રી પ્રાપ્ત કરી. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા અનીસ ઉમરજીએ મનોવૈજ્ઞાનિક વિષયમાં પીએચડીની ડિગ્રી મેળવી ગોધરા મુસ્લિમ સમાજમાં ઇતિહાસ રચ્યો છે. તેઓ આ વિષયમાં પીએચડી પ્રાપ્ત કરનાર સમુદાયના પ્રથમ વ્યક્તિ બન્યા છે, જે સમગ્ર સમાજ માટે ગૌરવની બાબત છે. અનીસ ઉમરજીએ કોલેજના વિદ્યાર્થીઓમાં સ્માર્ટફોન એડિક્શન, ડિપ્રેશન અને માનસિક સ્વાસ્થ્ય ઉપર તેની અસરો વિષય ઉપર સંશોધન કરીને પીએચડીની ઉપલબ્ધિ મેળવી છે. આ સંશોધન તેઓએ ડોક્ટર બીકે પટેલના માર્ગદર્શન હેઠળ પૂર્ણ કર્યું હતું. તેમના સંશોધનમાં આજના યુવાનોને અસર કરતો મહત્વપૂર્ણ વિષય સ્માર્ટફોનનો અતિ ઉપયોગ અને તેને કારણે ઊભી થતી માનસિક તકલીફો જેવી કે ખિન્નતા અને અસ્વસ્થતા ઉપર ઊંડો અભ્યાસ કરવામાં આવ્યો છે. આ સંશોધન આધુનિક યુગના વિદ્યાર્થીઓ માટે અને શિક્ષણ જગતમાં માનસિક સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ લાવવાનું કાર્ય કરશે. અનીસ ઉમરજીએ તેમની સફળતાનો શ્રેય તેમના માર્ગદર્શક, યુનિવર્સિટી સહયોગી અધ્યાપકો અને પરિવારજનોને આપ્યો છે અને તેમની કામગીરી શિક્ષણ અને સંશોધન ક્ષેત્રે નવી દિશા આપે તેવી આશા વ્યક્ત કરાઈ રહી છે. તેમની સિદ્ધિ સમાજના યુવાઓ માટે પ્રેરણા સ્ત્રોત બને તેવી શક્યતા છે.